પોરબંદર સૂર્યાવાડ મેમણ જમાતના આગેવાનો દ્વારા જમાતનો કબજો લેવા ગાંધીનગર ખાતે ગુજરાત રાજ્ય વકફ બોર્ડને રજૂઆત કરી છે. પોરબંદરની સૂર્યાવાડ મેમણ જમાતના સભ્યો મોહમ્મદ શફી, ગુલામ મોહમ્મદ બેરા, મોહમ્મદ ફારૂક, નૂર મોહમ્મદ બઘાડ, અફઝલ યુસુફ પટેલ, અકબર હારૂન ગીગાણી, યાસીન જુનેદ અઘાડી દ્વારા ગાંધીનગર ખાતે ગુજરાત રાજ્ય વકફ બોર્ડના ચેરમેનને રૂબરૂ મળી રજૂઆત કરી હતી કે તેમની સંસ્થાના ચૂંટણી ન યોજાય ત્યાં સુધી વકફ બોર્ડ દ્વારા યોગ્ય વહીવટદારની નિમણૂક કરી આટલા વર્ષો દરમિયાન સંસ્થામાં થયેલ વહીવટની ઝીણવટભરી તપાસ થવી જોઈએ. વર્ષ ઓગણીસો બાણુંથી બે હજાર પચીસ એટલે કે તેત્રીસ વર્ષથી અનેક રજૂઆત છતાં જમાતની ચૂંટણી યોજવામાં આવી નથી. સૂર્યવાડ મેમણ જમાત પોરબંદરે વકફ અધિનિયમ ઓગણીસો પંચાણુંથી ઠરાવ્યા અનુસાર ગુજરાત રાજ્ય વકફ બોર્ડની કચેરીમાં વકફ નોંધણી નંબર બી સો જૂનાગઢ હેઠળ નોંધાયેલ વકફ સંસ્થા છે. જમાતના બંધારણ મુજબ તેમજ વકફ બોર્ડમાં નોંધાયેલ અનુગામી ટ્રસ્ટીની નીમવાની રીત મુજબ દર વર્ષે સર્વે સભ્યોની મિટિંગ બોલાવી ચૂંટણી કરી નવા ટ્રસ્ટીઓ નીમવા અને મેનેજિંગ બોર્ડ જનરલ સેક્રેટરીની નિમણૂક કરવી એ મુજબ ટ્રસ્ટીઓને નીમવાની રીત છે અને ત્યારબાદ ફેરફાર રિપોર્ટ મોકલી આપવા ઉપરાંત હિસાબો રજૂ કરી વકફ ફાળાની રકમ જમા કરાવવાની હોય છે, પરંતુ તેમ કરવામાં આવતું ન હોવાથી જમાતનો સમગ્ર વહીવટ ગુજરાત રાજ્ય વકફ બોર્ડ હસ્તક લઈ વહીવટદારની નિમણૂક કરી સંસ્થાની વકફની માલ મિલકતો, બેંક એકાઉન્ટ, રોકડ રકમ સહિતનો કબજો વકફ બોર્ડ હસ્તક લઈ લેવા અને વકફ સંસ્થાના અધિનિયમ મુજબ કાર્યવાહી કરવા રજૂઆતમાં જણાવ્યું છે. નિપુલ પોપટ, Porbandar Times.
છે અને તેમાં ઘણી કાર્યવાહી અમે દર વર્ષે કોલોની બનાવતા. છેલ્લા તેત્રીસ વર્ષથી એક તત્તુ શાસન આ ઈસુ પુંજાણી અને હબીબ મૌલાના કોઈ જાતનો જનરલ સભા ભર્યા વગર જમાતનો કબજો કરીને, ઇલીગલી કબજો કબજો કરીને બેઠા છે. અને વર્લ્ડ મેમન ફાઉન્ડેશનમાં અમારે દરેક ફોરેનની અંદરમાં અમારી મેમનની સંસ્થા એવું છે, તો પોરબંદર સૂર્યા મેમન જમાત ઉપર કાળો તિલક લાગેલ છે, કારણ કે પોરબંદર મેમન જમાતના પ્રમુખને ગુજરાત હાઈકોર્ટે છ મહિના માટે તડીપાર કરવામાં આવેલ હતો. હવે આવા ગુંડા જમાતનો કબજો લઈને બેઠા હોય અને સમાજનું કોઈ કાર્ય ન થતું હોય, જેથી અમે વકફ બોર્ડની અંદરમાં રજૂઆત કરેલ અને વકફ બોર્ડે એમ કીધું કે અમે બધા એના કૌભાંડ બહાર પાડશું અને અમે તમને સાથ આપશું અને મેમન જમાતમાંથી એને બરતરફ કરવામાં વકફ બોર્ડ અમારી મદદ કરે એવી અમારી નમ્ર ઈચ્છા છે. બરોબર.
કેવા કેવા કૌભાંડ કર્યા એને તમે?
ભાડા ચીઠી બદલાવાના કૌભાંડ છે, મસ્જિદનો કોઈ જાતનો હિસાબ નથી, ઓડિટ રિપોર્ટ કંઈ કરતા નથી, જનરલ સભામાં પણ ગેરરીતિ ઘરે ચોપડો મંગાવી અને લાગે વર્ગે સહયું કરાવી સાચી ખોટી અને જનરલ સભા ભરી લેતા. છેલ્લા તેત્રીસ વર્ષથી આ રીતે ચાલ્યું આવતું હતું. હવે અમારી સમાજની અંદરમાં જાગૃતિ આવી છે અને અમે નવા સારા માણસોને જમાતમાં બેસવા માગીએ છીએ, જેના માટે અમારી પેનલ પર તૈયાર છે અને વકફ બોર્ડે અમને સંતોષજનક જવાબ આપેલ છે કે અમે યોગ્ય કરશું.